ભારત પાકિસ્તાનની મેચ હોય અને આ મેચમાં રોમાંચ ના હોય એવું તો કદી બને જ નહીં. 9 તારીખે ભારત પાકિસ્તાનની મેચ ન્યુયોર્કમાં રમાઈ હતી અને આ મેચમાં ટોસનું ઘણું મહત્વ હતું, કારણ કે ન્યુયોર્કની બધી પીચો પર મોટો સ્કોર કરવો ઘણો કાઠો હોય છે, કારણ કે ધીમી પીચ પર કોઈની ટીમ આ પીચો પર રન બનાવી શકતી નથી. એટલા માટે જ પાકિસ્તાનના કેપ્ટન બાબરે ટોસ જીતીને પહેલાં ફિલ્ડિંગ કરવાનો નિર્ણય લીધો હતો અને આ નિર્ણય ઘણો સારો સાબિત થયો હતો, કારણ કે ભારતની ટીમ 119 રનમાં ઓલ આઉટ થઈ ગઈ હતી અને આ સ્કોર આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં પાકિસ્તાને પહેલીવાર ભારતને ઓલ આઉટ કરી દીધું હતું. માત્ર 120 રનનો ટાર્ગેટ પાકિસ્તાનને ભારતીય ટીમે આપ્યો હતો. ભારતના કોઈ ખેલાડીએ પીચ પર ટકી શક્યા ન હતા, સિવાય રિષભ પંત. રિષભ પંતે જોરદાર બેટિંગ કરીને 31 બોલમાં 42 રન બનાવીને ભારતને એક નાનકડો સ્કોર 120 રન સુધી પહોંચાડ્યું હતું. પણ આ ટાર્ગેટના જવાબમાં પાકિસ્તાનની ટીમ બેટિંગ કરવા માટે ઉતરી ત્યારે તેમની શરૂઆત સારી થઈ હતી અને એવું લાગતું હતું કે પાકિસ્તાનની ટીમ સરળતાથી આ મેચ જીતી જશે. પણ મેં કીધું ને કે ભારત પાકિસ્તાનની મેચ હોય અને આ મેચમાં રોમાંચક ના થાય એવું બને જ નહીં. એટલે બીજા છેડે મોહમ્મદ રિઝવાન પીચ પર સેટ થઈ ગયા હતા અને રન બનાવી રહ્યા હતા અને ધીમે ધીમે મેચને જીતાડવા તરફ લઈ ગયા હતા. પણ જ્યારે જ્યારે ટીમ ઇન્ડિયા ને વિકેટની જરૂર હોય છે ત્યારે રોહિત શર્મા પોતાના ખાસ બોલર બુમરાહ પાસે જાય છે અને બુમરાહ વિકેટ લે છે. આ મેચમાં પણ આવું જ થયું. બુમરાહે જબરજસ્ત બોલિંગ કરીને મોહમ્મદ રિઝવાનને બોલ્ડ કરી વિકેટ લઈ અને ભારતીય ટીમને મેચમાં વાપસી કરાઈ હતી. અને બુમરાહે જબરજસ્ત બોલિંગ કરીને 4 ઓવરમાં 3 વિકેટ લીધી હતી. અને સાથે સાથે Hardik pandya, જે ભારતના ઓલરાઉન્ડર ગણવામાં આવે છે, તેને પણ 2 વિકેટ લીધી હતી અને પાકિસ્તાનને 6 રનથી ભારતે હરાવ્યું. અને આ સાથે જ ભારતીય પોઈન્ટ ટેબલમાં પહેલા નંબર પર પહોંચી ગઈ છે. અને હવે પાકિસ્તાન લગભગ વર્લ્ડ કપમાંથી બહાર થઈ ગઈ એવું લાગે છે. પણ આ મેચ જીત્યા પછી પણ હજુ ભારતની ચિંતાનો હજુ પાર નથી, કારણ કે આ મેચમાં કોઈ પણ બેટ્સમેનના બેટથી રન આવ્યા જ નથી અને હજુ આગળની ઘણી બધી મેચો વર્લ્ડ કપની બાકી છે. એટલા માટે ભારતીય બેટ્સમેન માટે ચિંતાનો વિષય બની ગયો છે. ના રોહિત શર્માના બેટથી રન આવે છે કે ના Hardik pandya, Virat Kohli, શિવમ દુબે. એટલા માટે જ આગળની મેચ માટે cricket ચાહકો ભારતીય ટીમના બેટ્સમેનના બેટથી રન નીકળે તેવું ઈચ્છે છે. તો આ મારી વિડીયો તમને કેવી લાગી? મારી વિડીયો તમે યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને તમે મારી વિડીયો ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરજો અને યુટ્યુબમાં બેલ આઇકન દબાવી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવી નવી વિડીયો લઈ ફરી મળીશું cricket ગુજરાતીમાં વિડીયો cricket ની. તો મળીએ મારી આવતી વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.